બોટાદ અમદાવાદ બ્રોડગેજ લાઇનનું આજ તારીખ 31/3/2000 રવિવારે સવારે 10 કલાકે બોટાદથી હડારા બ્રોડગેજ લાઇન પર ડીઝલ એન્જિન ચલાવી રેલવે ટ્રેકનું ટેસ્ટિંગ કરાયું. જ્યારે કે આ બાબતે રેલવેની વિઝિટે આવેલા ઝોનલ રેલવે મેમ્બર ઉમેશભાઈ મકવાણાને મીડિયાકર્મીઓ દ્વારા વાત કરતા જણાવેલ કે બ્રોડગેજ લાઇનનું કામ ફૂલ પ્રોગ્રેસમાં ચાલી રહ્યું છે. આજથી ડીઝલ એન્જિન રેલવે ટ્રેક પર ચલાવી ટેસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને ડિસેમ્બર સુધીમાં બોટાદથી અમદાવાદ સુધીનું બ્રોડગેજ લાઇનનું કામ પૂર્ણ થઈ જશે તેવું ઉમેશભાઈ મકવાણાએ જણાવ્યું. જ્યારે કે આ બાબતે ભાવનગર ડીસીએમ સાથે ફોન દ્વારા વાત કરતા જણાવેલ કે આરવીએનએલ દ્વારા આજરોજ બોટાદથી અમદાવાદ ચાલી રહેલા બ્રોડગેજ લાઇન પર ડીઝલ એન્જિન દ્વારા ટેસ્ટિંગનું કાર્ય હાથ ધરાયું છે અને રેલવે ટ્રેક પર ડીઝલ એન્જિન દ્વારા ટેસ્ટિંગનું કાર્ય સતત ચાલુ રહેશે તેવું ડીસીએમએ જણાવ્યું હતું.
Umeshbhai Narayanbhai Makwana, ZRUCC member, પશ્ચિમ રેલવે.
ઉમેશભાઈ, આજે બોટાદ અમદાવાદ જે મીટર ગ્રેજમાંથી જે બ્રોડગેજ જે પરિવર્તન કરવામાં આવ્યું લાઇન છે એનું એક ટેસ્ટિંગ લેવામાં આવ્યું હતું અને સોશિયલ મીડિયામાં એવું ચાલી રહ્યું છે કે એક એકદમ જુઠ્ઠી વાત છે, ખરેખર હકીકતમાં શું છે?
ખરેખર આજે આરવીએનએલ દ્વારા જે બોટાદથી અમદાવાદ 170 કિલોમીટરની બ્રોડગેજ લાઇન કન્વર્ઝેશનનું જે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, એનું આજે બોટાદથી તે હડારા સુધી જે આજે એનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, એની ઉપર એન્જિન દોડાવવામાં આવ્યું હતું, સફળ ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર બોટાદથી તે છેક હડારા સુધી આ એન્જિન સફળતાપૂર્વક પાછું પણ આવ્યું હતું. તેમજ આ જે કુલ પ્રોજેક્ટ છે એ 1144 કરોડ આજુબાજુનો પ્રોજેક્ટ છે. જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી 2014ની સાલમાં પ્રથમ વખત દેશના વડાપ્રધાન બન્યા ત્યારે આ દેશની સુકાન સંભાળી, ત્યારે આપણા સાંસદ ડૉક્ટર ભારતીબેન શિયાળના અથાગ પ્રયત્નથી ગેજ પરિવર્તનનું કામ હતું એ મંજૂર કરવામાં આવ્યું. અને આપ આ જોઈ શકો છો કે આ કામ બોટાદથી હડાળા સુધીનું એક સફળ ટેસ્ટિંગ થઈ પૂર્ણ થયું છે.
આ કામ કેટલા સમયમાં પૂર્ણ થઈ શકે એવું લાગે છે?
આ કામ આ રીતના આપણે જોઈએ તો ખૂબ સરસ પ્રગતિમાં કામ થઈ રહ્યું છે. ડિસેમ્બર સુધીમાં સંપૂર્ણ કામ બોટાદથી તે અમદાવાદ સુધીનું સંપૂર્ણ કામ પૂરું થવાની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે.
हेलो सर जी।
जी जी बताएं सर।
हाँ नमस्कार।
नमस्कार।
ये जो लाइन का काम हुआ, जो बोटाद से अहमदाबाद जो मीटर गेज में से ब्रॉडगेज कन्वर्टेशन हुआ, वो आज जो टेस्टिंग लिया गया वो बोटाद से लेके कहाँ तक का लिया गया?
हाँ हाँ, मेरे हिसाब से ये बोटाद से हटाला बाल जो है ना, बोटाद से हटाला बाल, वहाँ का ये एक इंटरनल प्रोसेस है हमारी।
जी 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 जी
ये जब कोई भी ट्रैक हम डालते हैं ना तो उसकी टेस्टिंग करते हैं, तो ये कई बार होगी टेस्टिंग, आज ही नहीं फिर चलती रहेगी।
जी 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 जी
जो है ना ऑनगोइंग प्रोसेस है, मतलब ये इंटरनल पार्ट है हमारा ट्रैक जो ले होता है ना, जो उसको ट्रैक डालते हैं, तो ये कई बार ऐसे।
जी। ये जो अपना उसके हिसाब से कंफर्म होता है कि अपना जो काम चल रहा है पूरे पूरे प्रोग्रेस से चल रहा है, क्यों ना सर?
हाँ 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 जी जी जी, ये एक फाइनली एक इनिशियल टेस्टिंग है ये, तो ऐसी कई टेस्टिंग चलती रहेगी, फिर फाइनल डिसीजन पे आएगा, फिर उसका CRS inspection होगा, उसके बाद में फिर ये डिसीजन लेंगे उसको खोलने का।
जी जी। हाँ, खास तौर से सर जी जो हमारी बोटाद के जो प्रजा है, आम नागरिक, उसमें भी खुशी आज वो भी खुश है कि चलो भाई आज बोटाद से लेके नडाला तक का जो रूट है वो टेस्टिंग हो गया और कुछ ही महीने में अहमदाबाद तक अभी कंप्लीट हो जाएगा।
हाँ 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 बिल्कुल, रेल प्रशासन भी इन लोगों की भावनाओं के प्रति काफी सजग है और हम लोग भी चाह रहे हैं कि इसको मतलब काफी इसको अच्छे से और द्रुत गति से, मतलब इसको फास्ट ट्रैकिंग पे हम लोग ये काम करें, तो ये एक बहुत बड़ा काम है, इसलिए ये ऑनगोइंग प्रोसेस में चल रहा है, तो हो जाएगा। सभी लोग इसमें काफी अपने प्रयासों में लगे हुए हैं।
Okay sir ji, thank you.